વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના પ્રવેશદ્વારે બની રહેલા સરિતા સોસાયટી પાસે આવેલા રેલવે ઓવરબ્રિજ છેલ્લા 3 વર્ષના ઉપરાંત સમયથી બની રહ્યો છે. ત્યારે બની રહેલ આ બીજી સાઈડના બ્રિજના કારણે જે સર્વિસ રોડ હતો તે જીઆઈડીસીમાં જતો રસ્તો બંધ કરવામાં આવતા જીઆઈડીસીમાં અવરજવર કરતા વાહનો નહીં આવવાના કારણે ધંધા રોજગાર ઉપર મોટી અસર પડી એમ છે, જેનો વિરોધ GIDC એસોસિએશનના વેપારીઓ દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે રેલવે તંત્ર અને પીડબ્લ્યુડીને પણ રજૂઆત કરવામાં આવી હતી. તાલુકાના પ્રવેશ દ્વાર સરિતા રેલવે ફાટકથી બીજી તરફ બની રહેલા ઓવરબ્રિજને કારણે સર્વિસ રોડ બંધ કરવામાં આવ્યો હતો, જ્યાં જીઆઈડીસીમાં અવરજવર કરતા વાહન ચાલકો માટે બ્રિજ ઉપરથી નીચે સર્વિસ રોડનો રસ્તો બનાવાયો હતો. તે આજ રોજ રસ્તો બંધ કરી બેરીટેક મૂકી દેવામાં આવતા જીઆઈડીસીમાં ધંધો રોજગાર માટે અવરજવર કરતા વાહનો જવાનો રસ્તો બંધ થઈ જતા GIDC સ્મોલિંગ એસોસિએશનના મહામંત્રી રમેશભાઈ પટેલે રોષ વ્યક્ત કરતા સાથે જણાવ્યું હતું કે જીઆઈડીસીના વેપારીઓ દ્વારા રસ્તો બંધ થઈ જતા ધંધા રોજગાર ઉપર અસર થઈ છે, જેનો વિરોધ કરવામાં આવ્યો છે અને વહેલી તકે રેલવે તંત્ર અને પીડબ્લ્યુ જીઆઈડીસીમાં વાહન અવરજવર કરે તે માટે રસ્તો ખુલ્લો કરે તે માટે રજૂઆત કરવામાં આવી છે.
ડભોઇ GIDC સ્મોલ ઇન્ડસ્ટ્રી એસોસિએશનમાંથી રમેશભાઈ પટેલ બોલું, સેક્રેટરી. ડભોઇ જીઆઈડીસીમાં આજ રોજ પીડબ્લ્યુડી અને કોન્ટ્રાક્ટરોએ આજે જીઆઈડીસીનો રોડ બંધ કરી દીધો છે. અમારા અવર જવર માટેના સાધનો પણ આવી જઈ શકતા નથી. સર્વિસ રોડ અમને બિલકુલ આપ્યા વગર અને અમોને વિશ્વાસમાં અને કોઈ પણ જાતની બાંયધરી કે કોઈ પણ જાતની જાણકાર કર્યા વગર આજે રોડ ખોદી અને જીઆઈડીસીનો રોડ અમારો અવર જવર માટેનો બંધ થઈ ગયો છે અને અમારો ધંધા રોજગારને બહુ મોટી અને માઠી અસર થશે. અને જીઆઈડીસીમાં ઘણા બધા કામદારોને રોજીરોટી પણ મળી રહે છે, એનું પણ ધ્યાનમાં રાખી અને સત્વરે સર્વિસ રોડ આપી અને જીઆઈડીસીનું અવર જવર કરવા માટે સાધનોની વ્યવસ્થા કરી પછી આ રોડ ચાલુ કરે એવી અમારી માંગ છે.
પીડબ્લ્યુડી દ્વારા અમને કંઈ જાણ કરવામાં આવી હતી?
આ પીડબ્લ્યુડી વગર મેં જાણ કરી નથી, પણ મેં આ સવારે કેબી પ્રજાપતિ સાહેબને ફોન કર્યો તો મને કે હું બહાર છું અને ગાંધીનગર છું અને મંગળવાર આવીશ ત્યારે તમારું સોલ્યુશન લાવી દઈશ. એના પ્રત્યુત્તર મેં કીધું, સાહેબ, ત્યાં સુધી અમારા ધંધા રોજગાર બંધ રાખવાના. એને ફોન બંધ કરી દીધો.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.